આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર નાનાપોઢા માર્ગ ઉપર વડખંભા પાર નદી બ્રિજ પાસે કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત, ચાલક દબાઈ જતા સ્થાનિકોએ તેને કલાકની જહેમત બાદ બહાર કાઢ્યો. નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ધરમપુર નાસિક રોડ ઉપર વરખંભા નદી પાસે આવેલી રોશની સ્ટોન કોરીના ગેટ નજીક હાઈવે ઉપર રાત્રિ દરમિયાન પૂરપાટ ઝડપે નાસિક તરફ જઈ રહેલા કન્ટેનર નંબર એમએચ એકવીસ બી એચ પચીસ સોળના ચાલકે તેની આગળ એકાએક મારુતિ આવી જતા અર્જન્ટ બ્રેક મારતા પાછળથી પૂરપાટ ઝડપે અમદાવાદથી અસલાલીથી હૈદરાબાદ તરફ આવી રહેલા truck number G J zero one D Y છ્યાસી બાણું આગળ ચાલી રહેલ કન્ટેનરમાં ધડાકાભેર પાછળથી અથડાયો હતો, જેમાં કેબિનમાં સ્ટેરિંગ અને સીટ વચ્ચે ચાલક દબાઈ જતા ઘટના બનતા આસપાસના લોકો દોડી આવીને ચાલકને પુલર વડે ખેંચી સ્ટેરિંગ ખસેડી બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટના અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. માર્ગમાં પડેલી અકસ્માતવાળી ટ્રકને લઈને બંને તરફ ટ્રાફિક જામ સર્જાય નહીં તે માટે પોલીસે કામગીરી બજાવી હતી. આ ઘટનામાં ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી.